તો હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજના મારા નવા વિડીયોમાં. તો આજે તારીખ છે 13/8/2025 ને વાર છે મંગળવાર, બુધવાર. બુધવારના રોજ તમને આજે પાછો લસણમાં લઈને આવ્યો છે. જોઈ શકો છો લસણની હરાજીનું કામકાજ પૂરું થઈ ગયું છે અને અત્યારે તોલના કામકાજનું ચાલુ છે. તો જોઈ શકો છો તોલના કામકાજ હવે પૂરા થવા આવ્યા છે. જેની આવક તમને જણાવું તો આવકમાં કાંઈ ખાસ હતું નહીં, કારણ કે આજથી રજા પડી ગઈ છે જન્માષ્ટમીની. તો હવે 19 તારીખ લગી આજનું તમામ કામકાજ બંધ છે, એટલા માટે આવક બંધ હતી, એટલે આજે લસણમાં કાંઈ ખાસ આવક થઈ છે નહીં. 700થી 800 કટ્ટાની આવક છે અને વેચાણમાં જોકે વેચાણ એવું સારું એવું આજે જોવા મળ્યું છે. કાલ કરતાં બજારું પણ થોડીક સારી જોવા મળી છે. 100-150 રૂપિયા બજારું આજે સારી જોવા મળી છે લસણમાં. તો હાલ જોઈ શકો છો અત્યારે તોલના કામકાજ તો પૂરા થઈ ગયા છે, જોઈ લ્યો બધું જોઈ લ્યો. અને બજારની વાત કરું તો બજારું કાલ કરતાં આજે 100-150 રૂપિયા બજારું સારી એવી જોવા મળી હતી, કારણ કે છેલ્લો દિવસ છે આજે. હવે અઠવાડિયાની રજા છે, 14 તારીખથી લઈને 16 તારીખ 19 તારીખ લગીની યાર્ડમાં તમામ કામકાજ બંધ રહેશે, જન્માષ્ટમી છે. તો જોઈ લ્યો 1071માં વેચાણ હોય, 1071માં. જોઈ લ્યો આ બધા લસણ વેચાણા છે, જોઈ લ્યો 700 750 લગી વેચાણા છે આવા લસણ ક્વોલિટી જોઈ લ્યો. અને બજારની વાત કરું તો આજે બજારું 500 રૂપિયાથી લઈને 1170 રૂપિયા લગીની બજારું લસણમાં આજે બોલાવી છે. તો 100-150 રૂપિયા બજારું કાલ કરતાં પણ આજે થોડીક સારી જોવા મળી છે, કારણ કે છેલ્લો દિવસ આજે હતો, હવે કાલથી રજા છે 19 તારીખ લગી જન્માષ્ટમીની. તો બજાર તો ગણો તો આજે 500 રૂપિયાથી લઈને 1170 રૂપિયા જેવી બજારું આજે લસણમાં બોલાવી છે. જોઈ શકો છો તમે મીડિયમ માલમાં 500થી લઈને 750 રૂપિયા જેવા બજારો બોલાયા છે અને સારા લસણમાં 800 રૂપિયાથી લઈને 1171 રૂપિયા જેવા બજારો આજે લસણમાં બોલાયા છે. તો ચાલો દોસ્તો, હવે આ વિડીયો આપણે અત્યારે અહીંયા જ એન્ડ કરીએ છીએ ને હવે આપણે મળીશું રજા પછી, 5 દિવસની રજા પછી 19 તારીખ પછી 20 તારીખે સીધા મળીશું. ત્યાં સુધી તો હવે માર્કેટ યાર્ડનું તમામ કામકાજ બંધ છે. અને આ જન્માષ્ટમીની બધાને હાર્દિક શુભકામનાઓ પહેલાંથી જ તમને કહી દઉં છું અત્યારે. તો ચાલો હવે બજારું તો તમે જાણી કે આજે 500 રૂપિયાથી લઈને 1171 રૂપિયા લગી જેવી બજારું આજે લસણમાં બોલાવી છે. તો ચાલો હવે વધુ વિડીયો સાથે આપણે ફરી મળીશું. તો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. અને હા, બીજી વાત એ કે હવે આમાં એક વિડીયોમાં નીચે હાઇપનું બટન આપ્યું છે, જ્યાં તમે કોમેન્ટ કરો છો ને ત્યાં હાઇપનું બટન, તો એ તમે પોઈન્ટ મને જરૂર દેજો.
નીચે કોમેન્ટ જ્યાં કરો ને ત્યાં સાઈડમાં સ્લીપ કરશો ને તો હાઈપનું બટન આવશે, એમાં ક્લિક કરજો એટલે પોઈન્ટ મળે. તો એ સપોર્ટ પણ જરૂર કરજો ને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો હવે મળીશું આપણે પાછા. હવે જન્માષ્ટમીના વિડીયો 2 દિવસ પછી તમને જોવા મળી જશે આપણી ચેનલમાં. તો ચાલો હવે અત્યારે આ વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો સાથે આપણે કાલે ફરી મળીશું. તો ત્યાં સુધી સૌને જય મહાષ્ટમી, હેપી જન્માષ્ટમી.